દીકરાનો કેમ ફૂટતો?
હાલો, ફટાક્યાનું 12 તડાકાવાળો હે.
આ તોડવાનો છે.
ચાલુ. <laughs> ફૂટી ગયા. નો ફૂટો ફૂટો ફૂટો. કૂતરાને ફોડે. લે લે. ચકડી ચાલુ હે હવે કરવાની,
એ એવું ફટાઈ આવે.
હમણાં થશે. હાલો, ટપક નારાયણ થયું.
ભાગજો. સકાડી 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 સકાડી. આવજો આવજો આવજો.
જા જા જા.
આ ઇસ્પા આમ જ આવી જોઈ.
બીજી સકડી મૂકવાની છે.
એ જઈ જાઓ, જઈ જાઓ.
આ નો કહે છે તો જો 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 જો.
સમજ્યો હોય ફટાકડા.
હજી એક લઈ લેવી.
આ કેટલી છે?
હાલો.
જોજો તારી જૂના બાત તમાર પતા હારા.
નો થયો હજી?
ગુજરી ગયું ને માથે એમ.
અરે હમણાં થાય, હવે થાય. જો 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 જો, થયું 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 થયું. ઘણું મોટું થયું.
આલે આલે ઓરું આલે પકડ લે. આ જેનો ઈ તારી પૂરી થઈ જાય પછી આમાં દે.
ફટા હરિયા હાલ જો ચુમ ચુમ હાલે ઓરું.
આલે હાથમાં હો.
બીજો ફટાકડો હે,
ઓલું લાઈ બીજું ઝાડુ ને કોકને ડટી સોટી જાય જાય.
ત્રીજો હે આવડો. આ
પૂરા. ઈ કે તમારી કલરે કલર ની બોલી મારી મમ્મી કે
આમ તો એક
પૂરી
પીરા કલર ની થઈ ઉરુ ને
ઉરુને પીળા કલર ની ઉરુને પૂરી થઈ જાય ત્યારે તમારી બેની પીળી બધાને
પીરી થઈ છે.
વાહ વાહ વાહ,
પીળી. જોયું જોયું તારી પોતાની
ઉરુજ જો બાડું થઈ ગયું એમ કે.
ઉરી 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 ઉરી
ભાઈ ભત્રીજ ગયો જાઓ ફૂલકણી મંડાણી.
હારે દિવાળી કેદી કરે કા નકર.
ઉરી ઉરી થઈ. આંસુ આંસુ ઉરી તો ઉરી.
એ તો ભાગની વાત છે કા જેનું એક આમ એક બીજાને અડાડી ન દેતી ભલા થઈને.
ના ના આ જો ઉરી ને કામ થઈ જેનું ને
ઉર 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 અગરબત્તી કરતી એવું લાગે.
લાલ લાલ કલર ની થઈ, આપણે છે વ્હાઈટ.
અરે ઓલું ખબર, ઓલું ફ્રી ફાયર માં ઓલું લાલ
જો લાલ કલર ની થઈ, લાલ જો
આ લાલ થાય, જો આ લાલ થાય.
લાલ નહીં થાય બટા યાર.
લાલ લાલ.
શેઠિયો રહ્યો, શેઠિયો રહ્યો બટા.
આ અમારી લાલ કરવી તો અમારે લાલ કરવી ખંજો.
દીદીને અડાડતી આ ફુયાને હોય હા હા એ થઈ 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 ઉરુજ તો ક્યારની એમને ફેરવે
આ લાલ નહીં થાય, આ થઈ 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 બધાને. ઉરી ઉરી લે.
નકરી ફૂલ.
ના, આ યાદ બીજા કલર ની થઈ જો.
આમ બધે ફડાક્યા નહીં પડે ને એટલે ફૂણ કર્યું કરી નાખ્યું.
ઓ ઓ
થોડાક થોડાક.
જો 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 ઉરી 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 ઉરી.
વાહ, આ અંજવાળું.
આપણે હવે 5 નાળિયેર વધારવાના છે અને આ બાજુ રંગોળી ચાલુ જો રંગોળી દોરે છે આપણે ઝીણીની. જો તું શું કરે છે આવા ટીલકા? હે
આવું કર્યું લે,
એ ટીલકા કિરાય એવા
નકર તમને આખો મોઢું કરી નાખી દઉં.
એ ટીલકા વાળું મોટું કરી નાખી.
પછી અય મારે આવું જો તો
એક આ મોટું ફૂલડું દોર્યું છે.
આવું જો
પગલું.
બબે નહીં તો કાકા
સાપણી કરવી એને
આય
કે કરતો
આમ હોય પછી તો કેમ હોય?
ઊંધી રહી.
આપણે પગ કેમ બોલ
આમ રે કામ આગળ આયમ આમ હજી ફેરે
એટલે
અયમ અયમ અયમ.
આમ આમ હોય પછી ગુલાબી કર દે.
તો ફિર હું કેવો વિચાર કરતી હતો.
ગુડ મોર્નિંગ દોસ્તો. તો કાલે સાંજે ફટાકડા ફોડતા હતા અને કાલે દિવાળી હતી અને આજે પડવો નથી કરવામાં આવ્યો, કારણ કે વસારે આજ ધોકો રાખ્યો છે અને ગઈકાલે હવે પડવો કરવામાં આવશે. અને કેમ છો? મજામાં આવીશો અને મજામાં જ દેજો. આપણે થોડુંક ખેતરમાં કામ છે, કામ કરવા આવેલા જવી છે, પાણી વાળવાનું છે અને થોડુંક ઘાસ કટિંગ કરવાનું છે. હું મોટો બે આવેલા જવી છે. અને ગઈકાલે હવે આપણે પડવો કરી નાખવાનો છે. મોટર કરી દેવી ચાલુ. થઈ ગઈ છે ચાલુ. અહીંયા પાણી નીકળવા માંડ્યું છે. કૂવો આખો ભરેલો છે, ઘાસલેટ જેવું દેખાય. અને આ ધોરિયામાં પાણી હવે ચાલુ થઈ જશે. ચારક પાથરા વઢાણા છે. પાણી પીવા એટલા જઈ થોડુંક પી લેવી.